Digital Yug, a daily local news channel of Bharuch.
Gujarat રાજ્યના આરોગ્ય વિભાગના રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત સો દિવસની સઘન ટી.બી નિર્મૂલન ઝુંબેશ અન્વયે આણંદ જિલ્લામાં પણ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલના અધ્યક્ષપદે આણંદ જિલ્લા પંચાયતની આરોગ્ય શાખાના જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા સો દિવસ સઘન ટી.બી નિર્મૂલન ઝુંબેશ માટેનો કાર્યક્રમ અર્બન હેલ્થ સેન્ટર કોમ્યુનિટી hall ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે નિક્ષય મિત્રો કે જેમણે ટીબીના દર્દીઓની સારવાર અર્થેની સ્વૈચ્છિક જવાબદારી લઈને સમાજ સેવાનું ઉમદા કાર્ય કર્યું હોય તેઓને મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્ર આપીને બિરદાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે દાતાઓ દ્વારા અર્પણ કરાયેલ પોષણક્ષમ કીટનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરાયું હતું. જિલ્લા ક્ષય અધિકારી દીપક પરમારે સો દિવસ ટી.બી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત હાથ ધરવામાં આવનાર આરોગ્યલક્ષી વિશેષ સેવાઓથી લોકોને માહિતગાર કરીને કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આ પ્રસંગે ઈએમઓ રાજેશ પટેલ, આરોગ્ય અધિકારી, આરોગ્ય કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.